જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું choley tikki chaat. સૌપ્રથમ આપણે છોલે બનાવીશું. 250 ગ્રામ કાબુલી ચણાને આપણે 7થી 8 કલાક અથવા તો આખી રાત ધોઈને પાણીમાં પલાળીને રાખી મૂકીશું. પલાળેલું પાણી આપણે કાઢી નાખીશું અને ચણાને કુકરમાં મૂકીશું. તેમાં આપણે એક મોટી ઇલાયચી, 2 તમાલપત્ર, 4થી 5 લવિંગ, 1 ચૂટકી બેકિંગ સોડા તથા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ચણા ડૂબે એટલું પાણી ઉમેરવું. કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે મીડિયમ તાપે 4થી 5 સીટી થવા દઈશું. ખાંડની દસ્તામાં આપણે 2-3 લીલા મરચાં તથા એક ટુકડો આદું, થોડુંક મીઠું ઉમેરીને એને અધકચરા વાટી લઈશું. ગેસ ચાલુ કરી આપણે પેનમાં 2 ટેબલસ્પૂન ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે જીરું ઉમેરીશું. હવે તેમાં આપણે હિંગ તથા વાટેલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. 1થી 2 મિનિટ આપણે સાતરીશું. પછી તેમાં આપણે બોઇલ કરેલા ચણા ઉમેરીશું. ચણામાંથી તમાલપત્ર તથા મોટી ઇલાયચી કાઢી નાખવી. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી સંચળ પાવડર, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું તથા 2 ચમચી પીળું મરચું ઉમેરીશું. તેમાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર તથા 1 ટીસ્પૂન ગરમ મસાલો પાવડર ઉમેરીશું. હવે તેમાં આપણે પલાળેલી આમળીનું પાણી ઉમેરીશું. બધી સામગ્રી બરોબર મિક્સ કરીશું અને 7થી 8 મિનિટ સુધી એને થવા દઈશું. તેમાં કસૂરી મેથી, કોથમરી તથા આદુના લચ્છા ઉમેરીશું. આપણા ચણા તૈયાર છે. બટાટાને આપણે બાફીને ઠંડા થાય પછી તેને છોલી લઈશું. બટાકાને મોટી છીણીથી ખમણી લેવા. બટાકા જેમાં સ્ટાર્ચનું પ્રમાણ એકદમ ઓછું હોય તેવા બટાટા ટિક્કી માટે લેવા. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું તથા જરૂર મુજબ કોર્નફ્લાવર ઉમેરીશું. કોર્નફ્લોરને આપણે હલકા હાથેથી બટાટા સાથે મિક્સ કરવા. બટાકામાં જે પ્રમાણે સ્ટાર્ચ હશે એ પ્રમાણે એમાં કોર્નફ્લોરની જરૂર પડી શકે છે. હવે એને આપણે બરોબર હાથેથી મિક્સ કરીશું અને એનો એક લોટ જેવું તૈયાર કરીશું. બટાકામાં જે પ્રમાણે મોઇશ્ચર હશે તે પ્રમાણે કોર્નફ્લોર વધારે કે ઓછો લાગી શકે છે. બનાવેલા મિશ્રણમાંથી આપણે એક ભાગ લઈશું અને તેનો ગોળ રોલ વાળીશું. ગોળ વળી જાય પછી તેને હળવા હાથે જરાક દબાવીશું અને એની મોટી ટિક્કી તૈયાર કરીશું. આવી રીતે આપણે બધી જ ટિક્કી તૈયાર કરી લઈશું. બનાવેલી ટિક્કી ઉપર આપણે થોડો કોર્નફ્લોર છાંટીશું. એક ફ્લેટ પેન લઈશું, તેમાં આપણે 3 ટેબલસ્પૂન ઘી મૂકીશું.
ઘી મીડિયમ ગરમ થાય એટલે એમાં આપણે બનાવેલી બધી ટિક્કીઓ મૂકી દઈશું અને ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. એકવાર એક બાજુથી લાઇટ ગુલાબી રંગની થાય પછી તેને પલટાવી લેવી. બીજી બાજુ પણ એવી જ રીતે લાઇટ ગુલાબી રંગની થાય ત્યાં સુધી શેકવી. પોટેટો મેશરની મદદથી ટિક્કીને દબાવી દેવી. ટિક્કીને આપણે બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી એને શેકીશું. આવી રીતે કરવાથી આપણી ટિક્કી એકદમ ક્રિસ્પી તૈયાર થશે. તમે જોઈ શકો છો, આપણી ટિક્કી કેટલી સરસ એકદમ કુરકુરી તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી ક્રિસ્પી આલુ ટિક્કી. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી રેસીપીને લાઇક કરજો, એને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે ચાટ એસેમ્બલ કરીશું. સૌપ્રથમ પ્લેટમાં આપણે બનાવેલી ટિક્કી મૂકીશું. ઉપર આપણે તૈયાર કરેલા છોલે ચણા મૂકીશું. આ આપણી બનાવેલી ટિક્કીને આપણે છોલે ચણા વગર પણ આલુ ટિક્કી ચાટ તરીકે ખાઈ શકીએ છીએ. ઉપર આપણે જરૂર મુજબ તીખી ચટણી રેડીશું. ઉપર બનાવેલી ખજૂર આમલીની ચટણી આપણે રેડીશું. ઉપર ઝીણા સમારેલા કાંદા ભભરાવીશું. સમારેલી કોથમરી, ચાટ મસાલો તથા ઝીણી સેવ ભભરાવીને આપણે સર્વ કરીશું.